કોંગ્રેસના રાષ્ટ્રીય અધિવેશન પહેલા રાહુલ ગાંધી ગુજરાતના પ્રવાસે આવશે. કુલ 2 દિવસનો ગુજરાત, 7 અને 8 માર્ચનો તેમનો પ્રવાસ રહેશે.
ત્યારબાદ જ્યાં Congress પક્ષના અધિવેશન માટેનું આયોજન કરવાનું એ સ્થળની મુલાકાતો લીધી અને સૌથી મહત્ત્વની બાબત, Congress પક્ષના મહત્ત્વના આગેવાનો સાથે પણ કેસી વેણુગોપાલજીએ અલગથી બેઠક કરી. સંગઠન માટે શું શું થઈ શકે જેના ભાગરૂપે અખિલ ભારતીય Congress સમિતિ દ્વારા એક મહત્ત્વનો નિર્ણય કરીને ગુજરાતને સૌથી પહેલાં સંગઠનમાં પ્રાથમિકતા આપીને એની માટેનો જે પાયલોટ પ્રોજેક્ટ છે એઆઈસીસીએ જિલ્લા સ્તરે અને બ્લોક કક્ષા એટલે કે તાલુકા કક્ષાને મહત્ત્વ આપીને એને મજબૂત કરવા માટેનું જે નક્કી કર્યું છે, નિર્ધારણ કર્યું છે, તેના ભાગરૂપે Congress પક્ષના અમારા રાષ્ટ્રીય નેતા, લોકસભામાં Congress પક્ષના સમગ્ર વિપક્ષના નેતા શ્રી સન્માનીય રાહુલજી 8મી અને 9મી 2 દિવસ માટે એટલે 7 અને 8 માર્ચ અને ત્યારબાદ અમારી વિવિધ બેઠકો થશે 7મી અને 8મી માર્ચે. આ બંને બેઠકોની બંને દિવસની અંદર Congress પક્ષના અમારા પ્રદેશના આગેવાનો, વિવિધ જે મહત્ત્વના આગેવાનો છે પોલિટિકલ અફેર્સ કમિટી તેની સાથે વાત કરશે, ધારાસભ્યો સાથે અલગથી બેઠક કરશે, જિલ્લાના અમારા પ્રમુખો છે અને તાલુકાના પ્રમુખો છે તેમની સાથે પણ રાહુલજી વાતચીત કરશે. વિવિધ સેલ ડિપાર્ટમેન્ટમાં અમારા મીડિયા ડિપાર્ટમેન્ટ માંડીને તમામ cell department SC, ST, OBC, minority સહિતના સેલ ડિપાર્ટમેન્ટ સાથે પણ રાહુલજી અલગથી વાતચીત કરવાના છે. અને આ 2 દિવસના કાર્યક્રમમાં કોંગ્રેસના નાનામાં નાના કાર્યકરને મળવા માટેનું પણ એક અલગથી બેઠક પણ રાહુલજી કરવાના છે. આમ સમગ્ર પ્રક્રિયાની અંદર ગાંધી સરદારના ગુજરાતથી ફરી જે ઐતિહાસિક આંદોલનની અંદર ગુજરાતનું મહત્ત્વ હતું અને Congress જે ગુજરાતમાં પહેલાં જે રીતે મજબૂત હતી એ વધુ મજબૂત થાય તેના ભાગરૂપે રાહુલજી ગુજરાતની મુલાકાત આવે એ અમારી માટે ગૌરવની વાત છે.
ખાસ કરીને સંક્ષિપ્તમાં ગણીએ તો 2 દિવસ અને 2 દિવસ આ પ્રકારે અધિવેશન અને સંગઠનની સાથેની જે મુલાકાતો છે, સંક્ષિપ્તમાં જણાવશો કયા દિવસે કોણ કોણ હાજર રહી શકે છે અને કયા દિવસે રાહુલજી આવવાના છે અને કયા પ્રકારનો કાર્યક્રમ રહેશે?
7મી માર્ચ અને 8મી માર્ચ 2 દિવસ માટે રાહુલજી ગુજરાતની મુલાકાતે આવી રહ્યા છે. એક અનેરો ઉત્સવ આ જાહેરાત થતાની સાથે જ Congress પક્ષના કાર્યકરોમાં અને આગેવાનોમાં એક અનેરો ઉત્સાહ છે. સાથોસાથ Congress પક્ષના રાષ્ટ્રીય નેતૃત્વએ અમને તક આપી છે. ગુજરાતમાં લાંબા સમય પછી મહાઅધિવેશન થવા જઈ રહ્યું છે Congress પક્ષનું, ત્યારે તેની અમારી એપ્રિલ મહિનાની અંદર 8 અને 9 2 દિવસ નિશ્ચિત છે, ત્યારે તેની પણ તૈયારી માટે એક અનેરો ઉત્સાહ છે. સમગ્ર રાજ્યમાંથી કાર્યકર્તાઓ, આગેવાનો, મહત્ત્વના આગેવાનો પણ સીધા સંપર્ક કરી રહ્યા છે અને આ સળંગ રીતે Congress પક્ષ આગામી દિવસોની અંદર મજબૂતાઈથી ગુજરાતના નાગરિકોનો અવાજ બને અને ગુજરાત ગાંધી સરદારના ગુજરાતમાંથી Congress ફરી મજબૂતીથી ઊભી થાય અને દેશમાં જે પડકારો છે તેની માટે ગુજરાત Congress પોતાનું યોગદાન આપી શકે તે માટે Congress પક્ષના સંગઠનને મહત્ત્વ આપવા માટે રાહુલજી ગુજરાત આવી રહ્યા છે.